નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. નજર કરીએ વેધર અપડેટ્સ પર. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસનું ગુજરાત રાજ્ય માટેનું વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જો આપણે આજે 15 જૂનના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો આજે 15 જૂને સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. 16 જૂનના રોજ ગીર સોમનાથ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી છે. 17 જૂનના રોજના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો 17 જૂને અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. 18 જૂનના રોજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. 19 જૂનના રોજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. 20 જૂનના જો વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો 20 જૂને પંચમહાલ, દાહોદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આ જ રીતે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. જો 21 જૂનના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો 21 જૂને જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. જો આગામી સપ્તાહમાં ગુજરાતમાં આપવામાં આવેલી ભારે વરસાદની ચેતવણીની વાત કરવામાં આવે તો 19 જૂનના રોજ વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. એટલે કે 19 જૂનના રોજ વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આ જ રીતે હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. આગામી દિવસોમાં ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની સાથે સાથે મેઘગર્જના પણ થઈ શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આગામી 5 દિવસમાં સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, ખેડા, આણંદ, ગાંધીનગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચ, તાપી, ડાંગ અને નવસારી અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. જો વાત કરીએ તાપમાન અંગે તો ગુજરાત રાજ્યના વિવિધ સ્થળોએ સવારના 8:30 વાગ્યે પૂરા થતાં 24 કલાકમાં નોંધાયેલ મહત્તમ તાપમાન આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા આપવામાં આવેલા મેપના આધારે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે વિવિધ સ્થાનો પર મહત્તમ તાપમાન નોંધાયેલું છે. આજે સવારે 8:30 વાગે પૂરા થતાં 24 કલાકમાં નોંધાયેલ મહત્તમ તાપમાન આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. આ જ પ્રમાણે જો લઘુત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના વિવિધ સ્થળોએ સવારના 8:30 વાગ્યે પૂરા થતાં 24 કલાકમાં નોંધાયેલ લઘુત્તમ તાપમાન આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા આપવામાં આવેલ મેપ આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે વિવિધ સ્થાનો પર, ગુજરાતના વિવિધ સ્થાનો પર લઘુત્તમ તાપમાન નોંધાયેલ છે. આવી જ લેટેસ્ટ વેધરને લગતી અપડેટ માટે આપ જોડાયેલા રહો CMM ભારતની સાથે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ ન કરી હોય તો CMM Bharat YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો ધન્યવાદ.